આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી રવિ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાટા સહિતના પાકની મબલખ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળતા હોવાની ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો વીસથી બારસો ત્રાણું રૂપિયા મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીનો ભાવ અગિયારસો દસથી લઈને બારસો પિસ્તાલીસ રૂપિયા મળ્યો હતો. બીજા મહત્વના સમાચારની વાત કરીએ મિત્રો, તો ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવવાનું કામ કરવામાં આવે છે અને આ કોર્સ પૂરો કર્યા પછી તેમને રૂપિયા પંદર હજારની રકમ આપવામાં આવે છે, જેથી તે એક સિલાઈ મશીન ખરીદી શકે અને પોતાના ઘરે સિલાઈનું કામ ચાલુ રાખી શકે અને પોતાના ઘરનો ખર્ચ ઉઠાવી શકે. ઘણી મહિલાઓ આ યોજના માટે અરજી કરી રહી છે. તમને જણાવી દઈએ કે આ સ્કીમમાં સિલાઈ સિવાય બીજા ઘણા કામ શીખવવામાં આવે છે, પરંતુ જો તમારે સિલાઈ મશીન જોઈતું હોય તો તમારે આ સ્કીમમાં દરજી તરીકે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી સત્યાવીસ એપ્રિલથી ગરમી વધતા મહત્તમ તાપમાન ફરી તેતાલીસ ડિગ્રી ઉપર જવાની શક્યતા. જો કે દસથી બાર મેના પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે, જેથી આકરી ગરમી વચ્ચે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે, જે ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર ગણી શકાય. આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ જ સારું રહેશે. દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે. દેશમાં ચોમાસું પહેલી જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે તો ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી આશંકા. બીજા મહત્વના સમાચારની વાત કરીએ મિત્રો, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે.
પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ સોળમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે.